હા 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 રસિક ભાઈ નથી લેલું કેસ બધા બોલતા નથી હજી એ તો આવડો આ મને રાઈતે એમ કેસે ઈ કે ધમકી મારે છે મને કે તું જા છૂટું નથી કરવું મને કેસ તો હું તમને હું કઉ છું ખબર છે તમારે આરા કોઈ કોન્ટેક્ટ હોય ને એ તો તમે આમાં એવું છે કેટલા દિ કેટલા દિ થયા ઘરે નથા આયવો કઈ દઉં તમને આપણે હાઇટમ હાઇટમ આઇટમ નોતી હ હ સવાર નો ગયો છે હજી ઘરે નથા આયવો અને પાછો ઓલો ગણપતિ નું ક્યારે તો વિસર્જન નું આગલે દી હ હ અડધી કલાક આવીને વઈ ગયો છે ઘરે નથા આયવો હજી હે હવે આટલા દી આવે છે ને અડધી કલાક આવીને બાધીન વયો જઈશ બરાબર બરાબર અને આપણે હાઇટમ હાઇટમ ઉપર છોકરીએ કપડા પહેર્યા તા ને તો જેમ ફાવે એમ છોકરીને ટચ કરતો તો

હું હું આપની સેવા કરી શકું હવે તમે એક કામ કરો હવે છે ને તમે કે ઠેકાણું હોય ને તો મને પાર પાડ દયો મારે ક્યાંય અવળી લાઈન નથી મારે તમારી ઉપર વિશ્વાસ શું કામ બેઠો ખબર છે મારા અમારા મેવાસા ગામ નો રહ્યો ત્યાં એ બિચારા બે ત્રણ ભાઈ રહ્યા ને તમારા રોજ વિડીયા જોવે હે એટલે મને કે ઈ માણસ રેડી હે કે તમે કે એક કામ કરો એ મનસુખભાઈ ને કયો પાર પાડ દઈએ કે તમને કે બિચારા કે

મારે આઠ વર્ષ ની આઠ હું બેઠું પાંચ મહિનામાં મહિના ભણાવજો હા અને ભણવા ભણવા નું ચાલુ છે ભણવા અરે ના ના છોકરી બી ગઈ છે હમણાં માં સાવ હાર આવ્યા હાય તમે ઠ તો હું રસોઈ કરું છું બપોરે અને છોકરી ને તેડ વાગ્યા તો રિયા ને કેસે કે તાર માને મારી નાખ દઉં એ હવે મારી વાત સાંભળો આમાં શું છે કાજલ બેન દારૂ બારૂ પીવે છે તમારા ઘરવાળો વાળા ની દારૂ પીવે છે બધું ખાય છે મેં તમને તે દિવસે નતું કીધું મટન બટન બધું ખાઈ

કાઈલે સોળ દિવસ થાય ઓલા ઓલા નઈ ઓલા મંગળવાર રાતે એક વાગે મેં ડેલી ખખડાવી તમાર પપ્પા ની ક્યાં રહે છે માર પપ્પા આપડે માર ઘર ની આગળ આમ દસ મિનિટ થાય ઠીક ઠીક એ જો તમને કહું ગોંડલ ચોકડી થી હુડકો ચોકડી આવો ને તમે હા એટલે વચારે ઓલું લીજત પાપડ ક્યાં આવે છે મોટો પાચનો હા હા તો એની આ બાજુ માં કોપરી છે અને ના બેન એવું લાગે તો તમે મહિલા police માં અરજી આપી દો ને એટલે એ તો એને બધું એ બધું કરી લીધું એક તો અહીં પૈસા નથી અને બસો રૂપિયા ભાડું આઠ વાર જઈ આવી police station મહિલા police માં પછી આ રોજ નું થાય ને એટલે પોલીસ પછી હું થાકી જાય કેમ કે એકાદી આદિ બનાવ છે ને એકાદી વાર હોય તમે રોજ પોલીસ station માં ફરિયાદ કરો એટલે પોલીસ તમારે છિતરાઈ માં પોકારે હા તો તેદી તમે નોત કીધું કે આ બધું પોલીસ વાળા કઈ નો કરી દે તમે જ નોતું કીધું આપડે તમને ફોટા પાડો

મન કે હું ચોટીલા તમને આમાં રેકોર્ડિંગ હતા ને હમણાં ઓલ્યો કયો મને કે છે હું ચોટીલા ઈ કે શું ઈ કે મે બોલો હું ઈ કે જોવડાવા ગયો છું કે તમને એમ કેતો તો હું જોવડાવા નથી જતો બોલો જો આવું તમારી ખોટું બોલ્યો છું હા અને હમણાં તમને કહી દઉં ખોટું નું લગાડતા બાપ માની વાત કરું છું તમને હમણાં આપડે હાય તમે ઠંપેલા આવ્યો હતો ને કારી તો કઈક દવા લઈને આવ્યો મને કે દવા પીન પી નો પીધી ને મોઢા ઉપર ચાઉલ લઈ રહ્યો સવાર માં બોલો સારું થોડુંક adjust કરી ને થોડુંક setting કરી નાખો એટલે પતિ જાય એમ પણ આમાં કોઈનો કોઈ મોટા કોઈ હા કાઈ કોઈ નો હાથ જ નથી એના મમ્મી પપ્પા ને મેં શું કીધું ખબર છે ફોન કર્યો તો ચાર પાંચ દિવસ પેલા મેં કીધું હાલો મારો વાંક છે ને કે કા મેં કીધું હાલો મારો વાંક છે તો અમે મીટિંગ કરો હાલો તો એ કે સમય ક્યાં કઈ છે તમારો વાંક છે તો મેં તમે એક રીતે બધાય મને મારો હો તમે મને ગાયરું દયો હો હે તો તમે આ કાલ સવાર મને કઈ થઇ જાવ છોકરી નું શું થાય મેં કીધું

મારું તો પછી બીજી વાર કર્યું ને પોપટપરા માં એ છોકરો રાઈતે ધોકાણ તલવાર લઈ લઈને જાતો

મને ભાઈ બધી ખબર પડે છે આપડે ઓલા મારા દેવસી મામા ક્યાં રે છે આ બાજુ પ્લોટ માં સ્વામિનારાયણ બધા છે ને મામા ની ઈ હમણાં હું આવી તમે વિડીયો ક્યારે મૂકો આ તી પેલા જ હું મામી એ કીધું તાર મા કીધું છે ભલે ઈ છોકરી છોકરીને આટલી વાર થયું કે અહીંયા આવતી રહી છે એમાં થયું ખબર તમને હે આ મારા પપ્પા અમારા હગા કોઈ સંબંધ કરાવે ને હમ તે મારા પપ્પા કોન્ટેક્ટ કરી મસ્કા મારી નંબર લઈ લે અને પછી હું કર ખબર ઓલા હરી કરે ત્યારે રિયા ને પપ્પા પાછો કાઈ વાંધો નતો મારા પપ્પા દુકાને આયવા ઘરે નો આયવા હ એમ નહિ તો દીકરી આયરે વેવાર નથી રાખો તો ત્યાં હું આવાની જરૂર હતી એને સુરત સમજી ગયા તે મારા પપ્પા ને આ બધા હગાવા લાઈ અડધા વે મૂકી દીધા ઓલી છોકરી ને હોતન માં આયરું છોકરીએ હું વાતો વાત તો કુવારી હતી લો

મા બાપ અત્યારે બીજી રાખી ને બેઠો છે ગોંડલ આપડે ઓલું ક્યાં આપડે વછેડા ના વાળો ક્યાં એ અમારા બીજા અમારા બાપુજી ની છોકરાની રહ્યા ને યાદ માં છે સમજી ગયા એ મને કીધું કે કાટલી ફોન મને કે તાર પપ્પા લઈને બેઠા છે કે મેં મારા મમ્મી એ કીધું તું મને કે એને પેલે થી આ ધંધા કરે જ છે

હા અને આવું બધું એટલે હું અત્યારે એની ઉપર ની ફરિયાદ લઈ લીધી એટ્રોસીટી લઈ લીધી પણ હવે શું છે કે પૈસા માટે જે એક સ્ત્રી હું માણસ ને થોડુંક ઓલું થાય કે લીલાવા હુકુ બરે એમ માણસ છે ને એને થોડું કામ ઓલું લાગે પણ હવે ઈ કરવાથી કઈ એને મહાન નો બને માણસ થી એની પોતાની ઘટે શું થાય એ આમાં એવું છે આપડે ક્યારેક છે ને આપડે ખાડો ખાચું ખોદી ને તો આપડે જ પડી ક્યારેક હું આવી ફરિયાદો કરી એટલે મતલબ હું પૈસા લેવા માટે થઈ આવું બધું ચીટિંગ કરતા હોય હા હા એવી રીતના ને મારે ના મારે એવું કઈ છે નહિ હું તમારા બાપુજી પાસે બે વાર આવી હતી તમે વિડીયો ન મૂકો તમારા બાપુજી પાસે બે વાર આવી હતી ઓલું આ બાજુ ઓલી કેબિન ક્યાં છે ગલ્લો આ ન્યા થી મેં અમે મેન રિયા એ સોડા લીધી પછી તમારા બાપુજી બેઠા તા ન્યા મારે hotel ગયા હીશું hotel ગયા હીશું અરે ના ના તો આપડે અંદર જૂ મકાન ક્યાં છે બધું મારા મકાન હ હ તમાર બાપુજી બેઠા તા અને અંકિત ના નંબર આપ્યા હોતા મને ઠીક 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 ઘરે જ ગઈતી હું હ હ હા તે તમારા બે ઠેકાણ મકાન છે ન્યા

આ પેલી વાર છૂટું કર્યું ન્યા અને આ રિયા ને કર્યું ને બે બધું ત્યાં આટલા ને એ મારી પાસે કઈ છે ને એ બધું મારા પપ્પા પાસે છે બોલો કઈ વાંધો નહીં બેન હવે એમાં છે ને તમને એવું સારું ઠેકાણું હશે તો અમારા મિત્ર સર્કલ કઈ ઓળખીતા હશે ને ત્યાં તમારું ગોઠવી દઈશું અને થઈ જશે બરોબર પટેલ સમાજમાં જ છે એક છોકરો છે. હા અને એને ઘર ની ખેતી છે સારું છે હું એમની વાત કર લઉં અને પણ પછી આ અમે કાર્ય કરો જે વાત કરે પછી ન્યાય વાંધો પીડો ને એવું કઈ નઈ હોય કોઈ પણ જગ્યાએ એ ગોઠવશો તો બેન બેનવા માટે ખેતી હોય તો એના ખેતી કામ કરવું પડે આ તે ઘરે રાંધી દેવું કરવું પડે હોય સેવા કરવી પડે એટલે ઈ બધી વસ્તુ માં પછી શું થાય કે આઠ આઠ દા ઘર થાય પછી તોય આપડે સ્થિર નો થાય એટલે જગત છે ને એ ખાવા વાળાનો વાત નહીં કાઢો હા કેમ કે તમે સમજી ગયા કેમ કે કોઈ પણ વસ્તુમાં જો અમે મારું ઘર નું બાંધ્યું છે તો મારા ઘરે હું ઘઉં ચોખા ખાવાનું ખીચડી છોકરા બધું હશે તો હું તકલીફ નહી પડે નો પડતી હોય પડતી જ હોય પણ અમારે હા કઈ દઉં તમને હા આ અત્યાર પાછો હમણાં એક દી મને કે તાર બાપુ ઉપર કેસ કરી ને મને કે ઈ એ બધું એવું તો બધું હાલ્યા કરે એમાં કેસ કબેડા કરે જો મારે સાંભળો હવે એ જે જેના સ્વભાવ હોય ને એ નો સુધરે,

એ બધાય હું જાવ ને એટલે બધાય મને ઘરે લઈ જાય છે ચા પાણી પાય છે મને કે તાર પાપા જેવા હે એટલે કેને કેવું હી કે કાય વાંધો નહી વાંધો જે હોય તે પણ આપડા ઘર પરિવાર છે દેવશી મામા નોર્યા હમ એ દેવશી મામા ને એના પાપા ને લગભગ પાત્રીસ ચાલીસ વર્ષ થયા એ બેય ને વાંધો જ છે હા હોય હવે પણ હવે એમાં એવું છે કે બેન હવે જેને આપડે જન્મ દીધો એને નવડા પડે કે આપડે હવે

આ જે લોટા નો તલવાર બનાવે ને એ તલવાર એને ને નહી માર નાખે હા એ તો હા બનાવનાર વ્યક્તિ હોય હથિયાર ઘડનાર વ્યક્તિ હોય એ હથિયાર એને લાગે એવું નો હોય એને લાગી જાય એમ આ બધી વસ્તુમાં સમજણ ફેર છે થોડુંક એમાં સુધારો લેવાનો બને ત્યાં સુધી હારા માણસ નો સંગ કરવાનો સારા માણસ ભેગા બેહો એટલે તમારી વિચારસરણી છે ઈ મહાન હોવી જોઈએ. માણસ કોઈ જિંદગી ખરાબ નથી ખરાબ છે ને વિચાર ખરાબ જીવન ક્યારે થાય કે જેનો વિચાર ખરાબ થાય પછી આ શરીર માંથી એવા વિચાર ના વાયુ ઉઠે થાય ખરાબ હા એટલે આપડે સારા માણસ ભેગું બેહવાનું સારા માણસ નો સંગ કરવાનો કોલસા નો સંગ નહીં કરવાનો નકર કાળા થાવ એ તમે કહી દઉં તમને મારો શું છે ખબર નથી નો હોય ને તો પાણી પીને એક પડીકું ખાઈને પાણી પીને સુઈ જાવ અને કોઈનું નામ નહી લેવાનું અને કોઈનો વિશ્વાસ નહી કરવાનો કોઈની ની ગાડી માં હું ન બેસું તો મને સમજો કઈ વાંધો નહી અમારી તો બેન ફરજ બને છે તમે અમને ફોન કરો અને હા એટલે અમારે તમને સાચી સલાહ દેવી જરૂરી છે રિયા લોકો એ તમારો દીકરો પંખો કરતો એટલે એમાં થોડું આવે હા કઈ વાંધો નહી હવે થોડું કેવું હશે તો તમારા ઘરવાળા ને ફોન કોઈને કરવો છે કોઈને ને કેવું છે તો કેવડાવી દો અને તમારું થાય છે કે ખાલી તમારા ગોઠવણ પૂરતો જ ફોન કર્યો છે.

કે એમાં રોડવી લવ છુ એ કે હુ માની જવ છું પણ ઉપર જાતા એ મને હું કે ખબર કે માનસિક બીમારી છે બધા એમ કે સે આ કઈ તો એવું બધું હોય કદાચ અને માનસિક બીમાર છે કદાચ આમ નીંદર નો આવતી હોય કે એવી કઈ તકલીફ હોય તો પ્રકાશ મોઢા માં બતાવી દયો સિવિલ માં બતાવી દયો હા માનસિક બીમારી હોય કદાચ મને નથી ખબર બેન અમે કોઈને ઓળખતા નથી હોતા હા પણ ઇનકેસ કોઈ તકલીફ હોય મગજ ની તો આને બધા આ ઘરે આવતો અને લોન લીધી નંબર દીધા તા ને ઈ કાર્ડ એને બંધ કરી દીધું છે એ લોકો ઘરે આવ્યા તા ને તો શેરી વાળા બધા જોતા તા એટલે બધા ગલ્લા વાળા ભાઈએ પૂછ્યું કે પ્રકાશભાઈ આ કોણ છે હું ભાઈ ખબર છે કે મારું કોક નથી કે એને કોક મળવા આવે અને હા અને તમને એક વાત કહું કઉાડતા તો મને કઈ ખબર નહીં મને એમ કીધું કે જે થોડી કે રિયા ને દત્તક ને તો લગન કરવા પડશે કોર્ટ માં તો કઈ તારીખ નહીં કઉ બે હાજર સત્તર ઓલો સાલ બે હાજર સત્તર ની સાલ હજી રિયાનો અઢાર માં તો જન્મ થયો છે

હા એના જેવું સમજી ગયો એટલે એ બધું આ અત્યારે રૂપિયા દેતા બધું થાય પણ કાજલ બેન થોડુંક એમાં adjust કરજો પછી એવું ઠેકાણું સારું હશે ને તો હું તમને ring કરાવડાવી તમારું ક્યાંક સારું ગોઠવી દઈશું હો પણ હવે ઘર બાંધી લેજો અરે બાપા મારે આની આરે 6 વર્ષથી આ સહન કરું છું હજી આઈઠમ નથી મે હું સમજાવ્યા ખબર છે હા હવે અમે બે હવાર ચા પીતા તા ને મે કીધું ઉભા રહ્યો તમારું ઘર આકું છે ને મારે તો આકું ચાલો તો તમે હે ને આ ધંધો મૂક દયો આઈસરનો તમને લાદી ચોટાડતા આવડે હે ને તમે તમે કયો એટલા વાયગામાં ટિફિન ને તમે કયો રસોઈ તમને માં બધું રસોઈ કરીને તમને માં ભર દઉં આવે ને આ લઈ દો તમે મને આમ કરતા નથી હાઈજે માણા જણ ઘરે આવે એને ચા પાણી પાય નાય અને પછી આ ફ્રેશ થાય હાઈ જમી લઈ પછી આપડે એને જી વાત કરવી ની કરાય પણ આનામાં જ કઈ નથી એટલે મારે શું કરવું કયો તમે

અને આપડે જ્યાં સંબંધ કરીને બધું કહી દેવાનું પછી એને આમ મગજમાં બેહે તો કરે નકર કર કાઈ નહિ કઈ વાંધો નહીં મારી પાસે છે બેન એક બે ઠેકાણા પટેલના છે અને વ્યવસ્થિત છે પણ ગરીબ માણસ છે અને ખેતી બેતી ને બધું માપે મેળે કઈ વાંધો નહી આવે બહુ સારા કરશે કેમ કે ભવ રૂપિયા વાળા પોઈન્ટ છે ત્યાં તમને સ્વીકારશે નહીં હવે સ્વીકારશે નહીં પાછુ મેવ આ દારૂ નહી પીવે ને ખોટા હેરાન થાય સમજી ગયા

હા તો મારો રિયા નો મોકલો કે મારો એકનો મોકલો તમારો એક નો મોકલો દીકરી મોકલવાનું તમારો એકનો ફોટો મોકલી બે ત્રણ ચાર ફોટો મોકલી ચાલો અત્યારે હમણાં હમણાં માં વાયરલ કરું છું હા વાંધો નહીં